ભારત અને પાકિસ્તાનની મેચ હોય તો રોમાંચ વધી જતો હોય છે અને તેમાં પણ રવિવાર જેવા રજાના દિવસે મેચ રમાઈ તો રમત પ્રેમીઓ સાથે સુરતીઓનો ઉત્સાહ પણ બેવડાય છે. ત્યારે વાત કરવાની છે રવિવારની. રવિવારે દુબઈમાં રમાયેલી ભારત પાકિસ્તાનની રોમાંચક મેચમાં ભારતનો ભવ્ય વિજય થતાં સુરતીઓ ઢોલ નગારાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સુરતના ચોક બજાર અને ભાગળ વિસ્તારમાં સુરતીઓ હાથમાં તિરંગો લઈને ઉજવણી કરી છે. રવિવારે રજાના દિવસે ભારત પાકિસ્તાનની રોમાંચક મેચ અને બીજી તરફ શ્રીજીની આગમન યાત્રાને લઈને શહેરભરમાં સુરતીઓનો ઉત્સાહ બેવડાયો હતો. ભારતે મોડી રાત્રે પાકિસ્તાનને હરાવી મેચ જીતી લેતા જ લોકોના ટોળે ટોળા ભાગળ અને ચોક બજાર વિસ્તારમાં એકત્ર થઈ ગયા પામ્યા હતા. રાષ્ટ્રધ્વજ લઈ ઢોલ નગારા વગાડી સુરતીઓએ વિજયોત્સવ ઉજવ્યો હતો. આતશબાજીના અવાજથી વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું. તો બીજી તરફ ભારત પાકિસ્તાનની મેચને લઈને શહેરી મહોલ્લાઓમાં પણ સોસાયટીમાં, અપાર્ટમેન્ટ તથા મોલમાં બહાર સ્ક્રીન મૂકી લોકોએ ભારત અને પાકિસ્તાનની રસપ્રદ મેચ નિહાળી હતી. સુરત શહેરના દરેક વિસ્તારમાં માહોલ જોવા મળ્યો હતો. શહેરના માર્ગો પર મોડી રાત સુધી સુરતીઓની ચહલપહલ રહી હતી. કોર્ટ વિસ્તારોમાં, શેરી અને મોહલ્લામાં એલઈડી લગાવી લોકો શહેર સહિતના વિસ્તારમાં હાર ખાણીપીણીની મોજ સાથે ભારત પાકિસ્તાનની મેચ નિહાળી હતી. ભાગળ ચાર રસ્તા, ચોક બજાર, Nanpura, Adajan, Piplod road, City Light road, Ghoddod road, Althan, Katargam, Pal સહિત તેમજ ભટાર, અમરોલી સહિતના વિસ્તારોમાં ભારત પાકિસ્તાનની મેચ જોયા બાદ વિજયની ખુશી મનાવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ભાગળ ચાર રસ્તા પર બમણો ખુશી છે, કારણ કે આજે ભારત પાકિસ્તાનની મેચ હતી T20, તેની અંદર ભારતનો ભવ્ય વિજય થયો છે. અત્યારે લોકો ખૂબ જ ખુશી છે. અત્યારે દેખાઈ રહ્યા તિરંગોમાં છે. અત્યારે લોકો શું કહે છે આપણે જાણીએ.
બોલો. મારું નામ મોહિત મિસ્ત્રી.
હા, શું કહેવા માંગો, આજે ત્યાં તિરંગો લઈને આવ્યા છો?
આજે આપણે આખા આખા ને આખા ભારત પર આપણે આ ઇન્ડિયાનો તિરંગો લહેરાઈ દેવાનો છે. આજે ઇન્ડિયા પાકિસ્તાન સામે જીત્યું છે અને છેલ્લી વાર જે આપણાને હરાવેલું હતું તે
પાકિસ્તાન એ પણ રમત હતી, આ પણ રમત છે. ફક્ત ને ફક્ત એટલું છે કે ઇન્ડિયા જીતું એનો ઉત્સાહ છે અને આ ઉત્સાહ કાયમ માટે બરકરાર રહેશે.
મિત્રો, અત્યારે જે બીજા છે, આપનું નામ?
રિંકેશ ગોરજી, રિંકેશ ગોરજીવાલા, ડબગરવાડ. અત્યારે એકદમ ખુશીનો માહોલ છે. આપણા ઇન્ડિયા જીતેલા છે. હિન્દુસ્તાન!
મિત્રો, ભાગળ ચાર રસ્તા પર અત્યારે ગણપતિની આગમન થઈ રહ્યું છે. સાથે સાથે અત્યારે ભારત પાકિસ્તાનની ક્રિકેટ મેચ હતી, તેમાં પણ બહુ આનંદ થયો છે. ખૂબ જ લોકો ખુશીના છે. ચારો તરફ અત્યારે લોકો પણ બંદોબસ્ત છે. ભાગળ ચાર રસ્તા પરનો માહોલ પણ અત્યારે લોકો ખુશીના ઝૂમી ઉઠ્યા છે. આ છે સુરતી લોકો અને સુરતી લાલાઓ.
મારું નામ નિધિ મકવાણા.
ભાગળ ચાર રસ્તા પર ખૂબ જ લોકોનો માહોલ છે, શું કહો છો?
અત્યારે આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હતી ને ઇન્ડિયા પાકિસ્તાનની મેચમાં ઇન્ડિયા જીતી ગયું છે અને એનું તમે જોશ જોઈ શકો છો, પબ્લિકને જોઈ શકો છો તમે કે કેવી રીતે પબ્લિક રોડ ઉપર આવી ગયું છે ને ઇન્ડિયાને જીતવાનો જશ્ન મનાવી રહ્યું છે.
આપનું નામ?
આશીષ મકવાણા.
આપના ચહેરા ખૂબ જ ખુશી છે જે રીતે
હાજી, આજે બે ઉત્સવ, આજે એકદમ જ અનેરો આનંદ મળી ગયો છે તમને કહું, અને ઘણો હર્ષોલ્લાસ સાથે છે આજે એમ બસ.
મિત્રો, અત્યારે ચોક બજારની અંદર છીએ. મુસ્લિમ સમાજમાં પણ બહુ ખુશી છે, એટલા માટે કે આજે ભારતનો પાકિસ્તાન સામે લાંબા સમય પછી વિજય થયો છે. અહીંયા જે ભાઈઓ છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
મોહમ્મદ ઇકબાલ.
મોહમ્મદભાઈ, શું કહેવા માંગો છો?
હું એમ કહેવા માંગુ છું કે અમારી ઇન્ડિયા ઇન વિનર છે અને રહેશે આ.
એ આપનું નામ?
નહીં મામો.
નાઈમભાઈ, શું કહેવા માંગો છો?
આજે જીતની ખુશી में આજે મોહલ્લાના સબ લોકો બહાર આવી ગયા છે ઓર જશન મનાવી રહ્યા છે ઓર ઇન્ડિયા વિન થવાની છે ઓર India
Best India is over યાર. આપણે ઇન્ડિયાનો પહેલી ઓવરમાં જ મને સમજ પડી ગઈ, મેચ જીતી જશે. એ Hardik Pandya is great man winner. India is
India is winner અને અમે બહુ ખુશ છે અને ઓલમોસ્ટ અમે ભાઈચારામાં બધા
હવે ભાઈચારો
મિત્રો, આજે ગણપતિ આગમન સાથે સાથે ભારત અને જે પાકિસ્તાની મેચ હતી તેમાં પણ ભારતનો ભવ્ય વિજય થયો છે. ખૂબ ખુશી વ્યાપી જવા પામી છે, માહોલ પર અત્યારે બની જવા પામ્યો છે. જે ગણપતિ ચરણ પ્રકાશ વાળા.